દર્શક મિત્રો, આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, કચરાના ઢગલા અને તે પર નાના બાળકો ભૂલકાઓ છે પાસે. જી હા, આજે તાલુકા પંચાયત છે વિજાપુરની, તેના પાછળ આવેલ નવઘરી વાસના દ્રશ્યો આપ જોઈ શકો છો. અહીંયા કહી શકાય છે કે અહીંયા ગંદકી પારાવાર થાય છે, જેથી લઈને નાના બાળકોમાં મોટો રોગચાળો ફેલાઈ શકે છે તેવી દહેશત સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને આંગણવાડીના બહેન પણ ત્યાંના જણાવી રહ્યા છે. અને તે ઉપરાંત બીજે એક બહેન જે જે ભણાવે છે તેમને પર આજે તાવ આવી છે તેવું કહેવું થાય છે, જેથી લઈને નગરપાલિકાની અહીંયા નિષ્કાળજી કહી શકાય, બેદરકારી કહી શકાય. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુરની ખબર પરથી આપ જોઈ.
આજે આપણે આવ્યા છે વિજાપુર શહેરની જે આંગણવાડી વિસ્તાર છે ત્યાં. જોઈ શકો છો નાના નાના બાળકો છે અહીં ભણી રહ્યા છે. અમારા કેમેરામેનને કહીશ કે બાળકો બતાવવાની કોશિશ કરશે. જોઈ શકો છો નાના બાળકો છે, કહી શકાય કે આંગણવાડી છે અને જે પાયાનું ભણતર જે છે શરૂઆત થાય છે નાના ભૂલકાઓનું. આ નાના ભૂલકાઓ છે અને અહીંયા ભણી રહ્યા છે, પરંતુ અહીંયા એક અહીંયા કચરાની જે ઘન કચરાની જે નિકાલ થતો નથી. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ આજે આપ કચરો જોઈ શકો છો નાંગર આંગણવાડીને બિલકુલ અડીને, નંદગઢની અડીને બિલકુલ અડીને જોઈ શકો છો મોટા મોટા પ્રમાણમાં ગંદકીનો ભરાવો થયો છે, જેથી લઈને નાના બાળકોનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાય છે અને જે અહીંયાનું જે ભાવ આવે છે તેમનું પણ સ્વાસ્થ્ય જોખમમાં છે. અને ઓલરેડી એક બેન આ ગંદકીને લઈને તાવ આવી છે, કેમ કે બીમાર પડ્યા છે. ને આ એવું નથી કે આ બાબતે કોઈને રજૂઆત નહીં, રજૂઆત તો વારંવાર થાય છે, પણ કચરો સાફ કરે છે પછી પાછો વધારે દિવસ કચરો ઉભરાય છે અને પાછા ઢગલો થાય છે અને પાછા બેનને કહે છે કે અમે આવીએ છીએ, અમે કચરો ઉપાડીએ છીએ, પરંતુ કોઈ આ સમસ્યાનું નિરાકરણ ચોક્કસ નિરાકરણ લાવવા માટે આવતું નથી. અમે વધુ વાત કરીશું, બેન છે અંદર આંગણવાડીના, એમની સાથે પણ વાત કરીશું અને પૂછીશું કે આ બાબતમાં કચરા જે કચરોના ઢગ ખડકાય છે બહાર, એના બાબતે તમે કોઈને રજૂઆતો કરી? કોને કરી રજૂઆત? પાલિકામાં જરા જ્યોતિપુર તમને તાવ આવ્યું છે? આ જો આ બેનને તાવ આવ્યું છે, આ ગંદકીના હિસાબથી જ કહી શકાય, કેમ કે જ્યાં ગંદકી હોય ત્યાં મનવાડ હોય. હવે બેનને તાવ આવી છે અને નાના ભૂલકાઓ ફરીથી આપણે ઉતારવાની કોશિશ કરી છે. આ છે આપણા દેશના ભવિષ્ય ભવિષ્ય છે. જોઈ શકો છો નાના નાના ભૂલકાઓ છે, અમને શું ના થઈ શકે. આ ગંદકીને લઈને ખરેખર આરોગ્ય વિભાગને પણ વિચારવામાં વિચાર વિચારવું પડશે, કેમ કે નાના બાળકો છે અને બાજુમાં કચરાનો ઢગ ખડકાય છે, જેને લઈને ભયંકર રોગચાળો ફાટી નીકળશે. ત્યાં આ એની નગરપાલિકાની જવાબદારી છે કે કોની જવાબદારી છે ખબર નથી પડતી, કેમ કે વારંવાર રજૂઆતો થાય છે સાહેબ, રજૂઆતો થઈ રહી છે પરંતુ સમસ્યાનું કોઈ સમાધાન નથી. આપ કચરો જોયો, કચરાનો ઢગ જોયો, જેથી લઈને અહીંયા ગંદકી ફેલાય છે અને ગંદકીને લઈને મચ્છરજન્ય રોગ તથા એક ભયંકર બીમારીઓ પણ ફેલાઈ શકે છે. હાલ એક વાયરસ ચાલે છે જેને લીધે લોકો બીમાર પડી રહ્યા છે, બાળકો બીમાર પડી રહ્યા છે. વારંવાર દવાખાનામાં પણ હાલ પરિસ્થિતિ કફોડી બની છે, કેમ કે દવાખાનામાં પણ આપ જોઈ શકો છો કે નાના બાળકોને કે મોટા ના હોય, પરંતુ અ, આ સમસ્યાનો સમા બહાર આપણે વાત કરવા માંગીશું. બેન છે સ્થાનિક, જે આ વાસમાં નવઘરી વાસમાં રહે છે. શું કહેવા માંગો છો આપ બેન?
આનું કોઈ નિરાકરણ આવતું જ નથી.
अरे क्या ऐसा तो होता है, ये ऐसी जगह पे आंगनबाड़ी होती है क्या?
જોઈ શકો છો કે
कोई के बच्चे बीमार पड़े, इनकी क्या गारंटी? कुछ गारंटी भी होनी चाहिए ना कोई के बच्चों को।
વારંવાર અમારે કહેવા છતાંય કોઈ સાંભળતું નથી, કચરો થઈ જ જાય છે.
तो ऐसा कोई सुनने का, हम हमारे ध्यान रखने का नहीं, महल्ला हमारा बदनाम होता है।
અને થાય છે કે હું કે આ
हम तो रहते सब फेंकने जाते हैं
હા,
રહેવા વાળા જ ના કરશે, પણ રહેવા વાળા તો હવે ગંદકી કરતા જ ના હોય.
कचरे की डोल। तुम हमारे आगे वहां आके देखो तो ऐसा बच्चे बीमार पड़ेंगे, कितना कोरोना फैला है अहमदाबाद में, तो तुम जाओ, बच्चों को बाहर भी नहीं निकालते।
તો ને કિતના આપણે
બિલકુલ વાત સાચી છે. વારંવાર અ, અહીંયા રજૂઆતો કરવામાં આવે. બેનનું કહેવું છે કે ગંદકી જે થાય છે તે અ, કચરો ઉપાડતા નથી, તેના કારણે થાય
તે કચરા લેવા વાળા નથી આવતા,
ये कचरा तो
છે. અહીંયા સફાઈ સફાઈ
આવતા જ નથી કચરો ઉપાડવા.
सफाई कामदार सफाई कामदार तो जैसे
કામદારો, હા, સફાઈ
આવતા જ નથી, એમની ફરજ જ નથી કચરાની.
कैसे समझते हैं, जैसे हम ही जाए बेचारा वासी भी कहते हैं हम पैसे दे के उठवाएंगे, जरा थोड़ा उठा ले, वो भी नहीं सुनता।
હા, સફાઈ કા હવે આપણે ફરીથી જોઈશું આગળ કચરો કેટલો છે, કચરાનું પ્રમાણ કેટલું છે એના વિશે.
मैंने क्या दस रुपए बीस रुपए का तू थोड़ा थोड़ा रो, रोज
અરે અમે તો ત્રણ ચાર વર્ષ ગયા છે નગરપાલિકા में, લેખિત में भी अर्जी लिख के आते हैं, इसमें भी देते.
આ જોઈ શકો છો, આ બાજુ સુધી કચરો જે છે. લેખિતમાં પણ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ તંત્રનું પેટનું પાણી નથી હલતું કહી શકાય.
ये बच्चा बीमार पड़ेगा ना तो हंगामा बहुत होएगा, कोई का भी बच्चा बीमार पड़ा तो।
હા, કોઈ બાળક અગર બીમાર પડશે તો સ્થાનિક મહિલાઓનું કેવું થાય છે કે મોટો હંગામો થઈ શકે છે. જોઈ શકો છો કચરાનું પ્રમાણ છે જે ઢગલો ખડકાયો છે, પરંતુ તંત્ર હાલ સુધી આ ગંદકી સાફ કરવામાં કોઈ રસ ના હોય એવું લાગી રહ્યું છે. નાના બાળકો જે આંગણવાડી કહી શકાય, પરંતુ હવે રજૂઆતો થાય છે, મૌખિક રજૂઆત થાય છે, અ, લેખિતમાં પણ રજૂઆતો કરવામાં આવી છે, પણ આ સમસ્યાનું કોઈ સમાધાન નથી. લગભગ જૂની સમસ્યા છે, એના પહેલાં બી આપણે આનું રિપોર્ટિંગ કરેલું છે વિજાપુરની ખબરમાં, ટાઈમ્સ ઓફ ગુજરાતમાં કવરેજ કરીને આપણે વધારે તરફ, પરંતુ
અમે જે આ સફાઈ કામદાર છે, અમારે ત્યાં મહેલામાં જરાય ધ્યાન નથી આપતા. ના આંગણવાડીમાં નાના નાના છોકરાઓ ભણે છે, પણ જરાય કચરાની સાફ સફાઈ કે બે એટલી બેદરકારી છે કે એમાં જોવાય નથી.
હા, કશું જ નથી. અરજી એ નાખી આયા અમે.
અમે અરજી નાખવા જઈએ, કહેવા જઈએ, પણ
क्या गाने समझते क्या अर्जियां नाक नाक
કશું થતું ના.
તમે
के भी ना करे क्या
બોલો બોલો બોલો.
સાંભળતા જ નથી.
अर्जी?
અમે નાના તો આવી રીતે
ताले मार दो यहाँ बाजू में ताला मार देती हूँ, ताले मारो।
હા હા, બરાબર.
ના થાય કે બાળકો માંદા પડીએ, મચ્છર થાય છે.
ऐसे बच्चे अभी कोरोना चलता है, बच्चे
આટલા નાના નાના
હા બેટા, હે ને.
हाँ बच्चे का फोटो पाड़
બાળકો, અમે આ પાડોશમાં
હા,
तो
રહીએ, અમને એટલી હેરાનગતિ થાય છે ને,
બધું જ ભરી જાઓ. હા, આ બધું ભરી
ऐसा थोड़ी होता है।
તો અમે જાતે સાફ સફાઈ કરીએ
જાઓ, ચોખ્ખું કરી જાઓ. મહેતાજીને મોકલો
नहीं वो तुम्हारे कचरे
છીએ, પણ તમે થોડું લઈ જવાનું
અને બે
वाले देंगे
તો રાખો.
ટ્રેક્ટર મોકલો કે જે બે ટ્રેક્ટર અમારે સામે કેટલું ખરાબ થયું, કેટલી ગંદી થઈ છે, બધી
क्या, हमारे वहां तो ना आवे।
ત્યાં લેખિતમાં અમે અરજી લખીને આવીએ છીએ, તમને કહી આવીએ તોય તમે તમે સાંભળતા નથી.
સાફ સફાઈ કરવાની. રોગ ફેલાયું છે બધામાં, અમારા છોકરાઓ માંદા થયા છે, બધું જ ખરાબ થયું છે અમારે.
तो हमारे खुद का डायबिटीज काबू में नहीं है, चक्कर
તો
તારે પછી અમે ક્યાં જઈએ, ક્યાં રહીએ?
आते हैं।
મ્યુનિસિપાલિટીમાં જઈએ, કોઈ સાંભળે નહીં અમારી વાત.
અમારા નાના નાના છોકરાઓ હેરાનગતિ થાય છે.
अरे एक बात है बस, क्या ताला कल लग जाएगा, कल बहनों को ना आवे ये बस बहना कल તમે ना आओ जो चाहता कल मेरे घर का ताला मार देती मैं।
હા હા, બાલ મંદિરને નગર પછી બંધ કરીશું અમે, એવું કરીશું. બેનનું એ કોઈ સાંભળતું નથી બચારા. બેને એ જઈ જઈને આયા પાછા.
ને કહેવા જઈએ કોઈ આજે મોકલીએ, કાલે મોકલીએ, પણ તમે મોકલતાય નથી.
તારે પછી એ બધું ચાલતા જ નહીં. કાલે જઈને આયા, પરમ દિવસે જઈને લાઇટનું ઠેકાણું નહીં, કચરાનું ઠેકાણું નહીં, મહેતાજીનું ઠેકાણું નહીં.
તે જઈને તો અરે તમે થોડુંક વાળીને લઈ જાઓ તોય તમારી એટલી વિનંતી કે તમને કહેવું પડે છે કે તમારી તો કાયદેસર નોકરી છે કે તમારે લઈ જવું પડે સાફ સફાઈની, પણ તમે તમે રોજ ના બે દાડા તો તમે આવીને સાફ સફાઈ કરી જાઓ.
કરવું જ પડે ને તારે પછી. હા, ત્યારે પછી રોજની રોજના એક મહેતાજી મૂકો.
અમારે કેટલું કહેવાનું, અમારે કહેવાય તારે તમે આવો, પણ ત્યાં સુધી આવતા જ નથી.
तो गाने समझते क्या हमको पब्लिक। अरे कल तू मार दे ताला, मैं हूँ आगे।